નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC NEWS. બે દિવસ અગાઉ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ કાઉન્સિલર રમેશ પરમારના પુત્ર તપનની કરપીણ હત્યા કરી દેવાઈ. હત્યારાઓને પોલીસે ઝડપી પાડ્યા છે, કોર્ટમાં રજૂ કરી દીધા છે અને તેમને ચાર દિવસના રિમાન્ડ પણ મળી ગયા છે. એક તરફ આજે તપન પરમારની અંતિમ યાત્રા પણ નીકળી હતી, નાગરવાડા સદંતર બંધ રહ્યું હતું અને આ તપન પરમારની અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા હતા. આજે આપણે આ રિપોર્ટમાં ત્રણ મુદ્દે વાત કરીશું. એક મુદ્દો છે કે તપન પરમારની હત્યા કરનારાઓ, હત્યારાઓ કેવી રીતે આટલા ખૂંખાર અને કુખ્યાત બની ગયા. બીજો મુદ્દો છે કે શું તપન પરમારની અંતિમ યાત્રામાં રામ બોલો ભાઈ રામની જગ્યાએ જય શ્રી રામના નારા લાગવા અને હનુમાન ચાલીસાનું પઠન થવું, શું એનાથી તપન પરમારને ન્યાય મળી જશે? આ સમાચાર જ્યારે અમે વાંચી રહ્યા છીએ તેના થોડા જ પહેલાં અમને એક બીજા સમાચાર મળ્યા છે કે વડોદરા મહાનગરપાલિકાએ નાગરવાડાથી મચ્છીપીઠના રસ્તા પર જે દબાણો હતા તેની પર બુલડોઝર ફેરવી દીધું છે. કોર્પોરેશનની આ કામગીરી દબાણ હટાવવા માટે થઈ શકે, પરંતુ જોગાનું જોગ તપન પરમારની હત્યા બાદ જે આ કાર્યવાહી કરવામાં આવી છે તેને લોકો તપન પરમારની હત્યાથી જોડી રહ્યા છે. અમારો સવાલ માત્ર એટલો છે કે તપન પરમારની અંતિમ યાત્રામાં જય શ્રીરામના નારા લગાવવાથી કે પછી હનુમાન ચાલીસાના પઠન કરવાથી કે પછી દબાણ શાખાના આદેશથી દબાણ દૂર કરવાથી શું આવા ગુનેગારોને આપણે રોકી શકીએ છીએ? જ્યારે આપણે કહેતા હોઈએ કે બાબર જે મુખ્ય સૂત્રધાર છે તે ખૂબ જ કુખ્યાત છે, તેના માથે વડોદરામાં જ વીસથી વધુ ગુનાઓ દાખલ થયેલા છે, તો આવા ગુનેગારો પેદા કેવી રીતે થઈ જાય છે? આ જાણવું ખૂબ જ જરૂરી છે. અને આવા લોકોને પોલીસ જેલના સળિયા પાછળ ધકેલી દે તે પણ ખૂબ જ જરૂરી છે. પરંતુ આપણા સમાજમાં જ્યારે આવી કોઈ ઘટના બની જતી હોય ત્યારે લોકો લાગણીમાં આવી જાય છે, લાગણીમાં આવીને સૂત્રોચ્ચાર પણ કરી દે છે અને ઘણા ખોટા નિવેદનો પણ કરી દે છે. જે પણ ભારતીય જનતા પાર્ટીના મોટા નેતાઓ છે તેઓના નિવેદનો ખૂબ જ સાફ સાફ આવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓનું કહેવું છે કે કાયદો કાયદાનું કામ કરશે, ઝડપી આની સુનાવણી થાય અને ન્યાય મળે તેવા તેઓ પ્રયાસ કરશે. પોલીસની જે ભૂલચૂક થઈ છે તેની પર પણ તેઓ ગૃહમંત્રીને કહીને તેમની પર પણ કાર્યવાહી થાય તેવી પણ માંગ કરી રહ્યા છે. પરંતુ આજે તપન પરમારની અંતિમ યાત્રામાં જે આપણે વર્ષોથી રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ જ્યારે ના કહેતા આવ્યા છે, ત્યારે આજે તપન પરમારની અંતિમ યાત્રામાં જય શ્રી રામના નારા લાગ્યા. એક નારો તો બટોગે તો કટોગેનો પણ લાગી ગયો. જો કે આ નારો લગાવતાની સાથે જ ત્યાં લોકોએ તેમને રોક્યા, ટોક્યા અને ચૂપ પણ કરાયા, કેમ કે આ પ્રસંગ ખૂબ જ ગમગીન હતો. આ પ્રસંગે આ પ્રકારના કોઈ પણ નારા લગાવવાથી ત્યાંના લોકો ઉશ્કેરાઈ શકે છે અને ઉશ્કેરાટમાં કોઈ અપ્રિય ઘટના પણ બની શકે છે. અમે પણ એ જ આશા કરીએ છીએ, અમે પણ લોકોને એ જ અપીલ કરીએ છીએ, કાયદાને કાયદાનું કામ કરવા દેવું જોઈએ અને કાયદો જો કાયદામાં રહેતા લોકો પોતાની જવાબદારી ના નિભાવે તો તેની સામે અવાજ જરૂર ઉઠાવવો જોઈએ. પરંતુ આપસી ઝઘડામાં તમારો કે મારો દીકરો આરોપી બની જશે. આ ઉશ્કેરાટમાં કોઈનો લાલ આવી જ રીતે શહીદ થઈ જશે. આપણે સમાજ સુધારક બનવું જોઈએ, પરંતુ સમાજ સુધારકની સાથે સાથે જે કાયદો અને વ્યવસ્થા છે, જે જાળવણી જે લોકો કરતા હોય છે તેમની જવાબદારી આપણે નક્કી કરવી જોઈએ, નહીં કે આપણે જ ન્યાય અપાવવા માટે બહાર આવી જવું જોઈએ. આજે તપન પરમારની અંતિમ યાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા અને આ અંતિમ યાત્રામાં એવા યુવાનો પણ હતા જેઓ ખૂબ જ રોષે હતા. સ્વાભાવિક છે કે તેમનો મિત્ર કે તેમનો સંબંધી કે તેમનો સાથી આ દુનિયામાં હવે નથી રહ્યો, એટલે ગુસ્સો આવો સ્વાભાવિક છે. પરંતુ આવા ગુસ્સામાં આપણે એવું કોઈ કૃત્ય ના કરી દઈએ કે જેનાથી મામલો ગરમાઈ જાય. જ્યારે આપણે એવું સાંભળીએ કે બાબર પઠાણ ખૂબ જ કુખ્યાત હતો અને તે જેહાદી વિચારધારાનો હતો, ત્યારે વિચાર એ આવે છે કે વડોદરા શહેરમાં રહીને બાબર પઠાણ આટલો મોટો ગુંડો બની ગયો કે આટલો બેફામ બની ગયો, ત્યાં સુધી આપણે શું કરતા હતા, આપણી પોલીસ શું કરતી હતી, આપણી આઈબી શું કરતી હતી? જ્યારે કોઈ આરોપી એક કે બે ગુના કરે છે ત્યારથી જ પોલીસ તેની પર નજર રાખતી હોય છે, તો પછી આટલો મોટો ગુંડો આપણે બનવા કેમ દીધો? ભૂતકાળમાં પણ આપણે એવા ગુંડાઓને બનાયા છે, બચાયા છે, એવા પણ ગંભીર આરોપ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પર જ લાગ્યા છે. હવે ભારતીય જનતા પાર્ટીના જ એક પૂર્વ કાઉન્સિલર અને નેતા અને સ્વચ્છ છબીના નેતા એ પાંચ વર્ષ કાઉન્સિલર રહ્યા અને આ પાંચ વર્ષ કાઉન્સિલર રહ્યા બાદ પણ એક સામાન્ય ઘરમાં આજે પણ તેઓ રહે છે. નામ તો તેમનું રાજા છે, પરંતુ તેમનું જીવનમાં કંઈક રાજા જેવું છે નહીં. હવે ભારતીય જનતા પાર્ટી તેની મદદ માટે પણ સામે આવી છે, પરંતુ રાજાને ગત વખતે ટિકિટ ન હતી આપી, તે પણ તેમને વિચારવું જોઈએ. રાજા ખૂબ જ સક્રિય એક સમાજસેવી છે, ખૂબ જ લોકપ્રિય છે, તો તેમને ટિકિટ કેમ ના આપી એવા પણ સવાલો હવે લોકો પૂછી રહ્યા છે. જ્યારે તેમના પર આટલો પ્રેમ વર્તાઈ રહ્યો છે. હાલ આ સમય આ બધી વસ્તુનો નથી, પરંતુ સવાલ એક જ છે કે આજે તપન પરમારની અંતિમ યાત્રામાં જે રીતેના સૂત્રોચ્ચાર થયા, નારા લાગ્યા, ત્યારબાદ કોર્પોરેશન પણ એક્ટિવ થયું અને દબાણ પણ તોડ્યું. અમારો માત્ર એક જ સવાલ છે કે શું આવું કરવાથી કોઈને ન્યાય મળશે કે પછી ન્યાય ત્યારે મળશે જ્યારે કાયદાનું પાલન કરતા લોકો કે કરાવનાર લોકો કડકપણે પગલાં ભરશે? આ એક એક બાબર કે એક તપનને ન્યાય અપાવવાનો મામલો નથી. બાબરને સજા મળી જ જશે, તપનને ન્યાય મળી જશે, પરંતુ સવાલ એ છે કે વડોદરામાં આવા કેટલા બાબર પઠાણ છે અને એમને રોકવા માટે હવે શું કરવું જોઈએ? પોલીસે તેની પણ તપાસ કરવાની જરૂર છે. આવા લોકો બેફામ રીતે જ્યારે આવા કૃત્યો કરતા હોય છે ત્યારે આપણી સામે આવો બનાવ આવે છે. એક વર્ષ પહેલાં આવી જ રીતે ચકલી સર્કલ પર પણ ભારતીય જનતા પાર્ટીના નેતા સચિન ઠક્કરની પણ કરપીણ હત્યા કરી દેવાઈ હતી. ત્યારે પણ આપણે કહેતા હતા કે કાયદો કાયદાનું કામ કરશે, કાયદાએ કાયદાનું કામ કર્યું પણ હશે, પરંતુ જ્યારે જ્યારે આવી ઘટનાઓ બને છે ત્યારે આપણને ખબર પડે છે કે સમાજમાં આવા પણ ગુંડાઓ અને બે બેફામ અસામાજિક તત્વોનો વાસ છે. તો પોલીસે આ લોકો પર પણ સકંજો જરૂરથી કસવો જોઈએ, ત્યારે આ ભવિષ્યમાં આવી કોઈ ઘટનાઓ આગળ ના બને.